હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ ચૂંટણીની ધમાલમાં ને ધમાલમાં તો બે ત્રણ દિનથી ખાવાનો એમ નહીં આવ્યો કે પીવાનો એ નહીં આવ્યો. આ ગામની સેવા કરવા માટે આ બધું આયોજન કર્યું છે મેં. પણ આમાં મતગણતરી થાય તો ગામની પ્રજા છે એ છે અમને ખબર પડે. આપણો ના આલે છે કાં તો બીજો ના આલે છે. અત્યારે તો પબ્લિક આવી ઊંધી છે, અવળી ફરી જાય. પણ આમ તો લગભગ તો મત આપણા મત પડે એ આપણે જીતી જઈએ લગભગ, કારણ કે હોય સો ટકા માણસો બધા વ્યવસ્થિત જ છે. પણ આ તો ચૂંટણી કહેવાય ભાઈ, આમાં તલભા જીતી કે કો તો ગોડોભાઈ જીતી, જે જીતે એ ખરું. પણ લગભગ તો આપણે આવીએ તો કોઈક સેવા કરીએ અને તલભા તો હું પેલા ગધાડીની લોન વાળા એવું દાદર મારી લે ગોમનું અત્યાર વાળું ઉપરથી. પણ આ પબ્લિક ને જે ગમે એ ખરું. તાણ આ માણસો સેવા કે તલભા ઉપરથી પૈસા મું આલે અને પાછા મારા હોમાં પડ્યા. આ માણસો કેટલા વિચિત્ર કહેવાય. એટલે આ જમાનામાં કોઈ આ નક્કી ના કહેવાય, સેવાવાળાની કોઈ કિંમત નહીં હોતી. તો એ ઠીક છે, આમ પબ્લિક ને જે ગમે એ ખરું.
ગોડીલાલની જો ચૂંટણી ના હારી જાય ને તો યાદ રાખજો. આજ ગોડીલાલના આ વખત હું હમો પડી ગયો હતો. લોકોના હજાર હજાર ડુંફળે આવી મન વાર લીધું હતું, પણ હું એક જણા પાંચ પાંચ હજાર રૂપિયા લેતો, પણ ચૂંટણી આપણે જીતવાની છે. હોકા ગોડોલાલ ગમે તે કહેતા, પણ પેટી તો આપણો નંબર લઈ લે સો ટકા. હોકા એ તો લોકોને મુઠ્ઠી મુઠ્ઠી ચવાણ વાળી ગોડાલાલને પેલો ફોટો લેવાનું મન વાર લીધું, પણ આપણે મુઠ્ઠી મુઠ્ઠી નહીં, આપણે એક જણાને એક કિલો કિલો ચવાણ વાળી દેવાનો છે અને વટમાં વટ પા દેવાનો છે. એ ઓને ખબર પડે કે ના ભાઈ તલભા મારા હમા પડ્યા. પેલા મહેમાન હજાર ડુંફળ્યા એમાં તો હો હો મને કે ગોડીલાલે આટલા પૈસા લે, અલે આટલા પકડ, પાંચ હજાર રૂપિયા પકડ અને મત તો આપણને જ આલવાનો, એવું કોઈ ગભરાઈ ના જવાનું હોય. પણ ગોડીલાલને ખબર પડે કે ના ભાઈ તલભા મારા હમા પડ્યા. એઓને ખબર પડે ગામમાં કે ભાઈ સરપંચ બદલ્યા, પણ ગોડીલાલને તો કશું ના પડી, પણ તલભાને વટ ને પાડી દીધો. ત્યાં તો ઢોલ એવો વગાડ, ઢોલ નહીં બેટ બાજુ વગાડ તો વગાડું તો, પણ ચૂંટણી બરોબર કી આમ ખબર પડે અને એવા ટેટા લાવી ફોડું ને કે ગામમાં ખબર પડે કે ના ભાઈ તલભા જીતી ગયા. આ ગોડાલાલને આમ નેથું આમ ઢુગાડી ફરવાનું આવે એવું કરી નાખું છે.
મતગણતરી તો ચાલુ થઈ ગઈ છે, પણ આમાં આપણો માણસ સહી ગણ્યો, આપણો વિશ્વાસુ માણસ છે, કારણ કે કોઈ ટેન્શન નહીં. ઓમ બોલે ગમે તે, પણ એ જીગર જાન માણસ છે, કોઈ દાડા ફરે ના. એટલે મતગણતરી ચાલુ છે, એ મો માણસ મૂકેલો છે. આમાં કોણ જીતે છે ને કોણ હારે છે એ તો વસ્તી પર આધાર, વસ્તી છે એવું પેલે કરે એના પર ખબર પડે. આમાં ગમે તે કરીને આ વખત તો જીત જીત જીતવું જ છે મારે.
હે રમેશલાલ, શું કરો છો?
ઓ.
તમને ચિંતા નહીં?
તમને ચિંતા છે કે નહીં?
અરે ચિંતા તો થઈ યાર, બે દાનથી ખાધું એ નહીં, હું તો ખાવાનો ટાઈમ નહીં મળ્યો.
હા, લોકો વાતો કેવી કરે છે?
સેવી વાતો કરે છે?
એકસો પચીસ ને એકસો ત્રીસ એવા વોટ આગળ છે.
આગળ થઈ એમ? હા, તો તો આપણે જીતી જવું એવી શક્યતા ખરી એમ?
હા, ઓવા.
હા, તો તો વળી સૌથી સારું.
જીતવાનું જ છે ને આપડે.
હા, આ તો તલભાકીક મો બધા લોટ પૈસા ખવડાવે છે, તો આ તો નક્કી નક્કી ના કહેવાય. સારું, તલભા કઈ ખરા, પણ સારું આ તો બાટલિયા વાળા પાછા બદલાઈ જાય યાર.
બાટલિયા વાળા બદલાય તો જીતશું આપડે.
એવું છે?
ઓવા, પૂરો વિશ્વાસ છે મને.
પૂરો વિશ્વાસ છે ને? હા, તો તો વાંધો નહીં, કારણ કે આપણે ત્યારે સેવા કરવા માટે આપવું છે અને આ વચ્ચે ગધાડી વાળો ઉભો થઈ ગયો ભાઈ, અને એ ભાઈ બંધ થઈને પાછો હોમો પડ્યો, મારા જ પૈસે મારો હોમો પડ્યો.
હમ હમ હા,
બોલો શું કરવાનું?
આપડે તો એના પૈસા ખાવાથી લેવાના ને લેર મારવાની.
હા હા, પણ મત તો આપણો જ ચાલવાનો. હે, આશા આશા માણસ નો જ કરવાનો.
મત તો તમને જ મારવાનો. હા, માણસ નો સંગ કરવાનો.
હા બરાબર છે.
એકસો પચીસ એકસો ત્રીસ સુધી તો આવી જ ગયા છીએ આપડે.
હા, આપણે આગળ છે એમ? હા, તો તો વાંધો નહીં તાન તો લ્યો.
હા, મત ગણતરી ચાલુ જ થઈ ગઈ છે.
હા.
આ વોટ સાચા માણસ લાય, કોઈ જૂઠા માણસ કોઈ દિવસ હલાય નહીં. અને પેલા છે કે પેલા તલભાઈ છે કે કેટલા આપ્યા હતા પૈસા? એ સિત્તેર હજાર લીધા, પેલા એના વીસ હજાર રૂપિયા. મારે વીસ હજાર રૂપિયા વાળાનો જ વોટ આલી લીધું. કારણ કે અત્યારે માણસ સારું માણસ હોય ને એને સારો જ વોટ હલાય. અને મારો તો અંદાજ એવો છે ને કે એ ઘોડો ના જીતી જાય. મારો અંદાજ જ એવો છે ને કે એ જ જીતશે, કારણ કે એ સાચા માણસ છે અને સાચી રીતે માણસ છે, એ જ જીતી જાય મને લાગે. કારણ કે પેલાના પૈસા ઘોડા બાજુથી લીધા પેલા તલભાઈ પૈસા અને ઈવોના જ પૈસે આયરા લડ્યા છે, તો ભગવાન જોઈ રહ્યો હતો કે ભાઈ ઓના જ પૈસા છે અને ઓના પૈસા પૈસે તો હું રમ્યું, એના કરતી એનો વોટ આલે જ નહીં કોઈને. એટલે સાચા સાચી નીતિનો માણસ છે એને જ ભગવાન આગળ વધારે. અને પેલા એવાના પૈસા લીધા ને એવાના પૈસા પૈસે પેલો પા એટલે શહેરમાં બીજો યાર હું યાર કે પોતાના પૈસે પેલું કરતા વાત બરોબર, પણ પારકા પૈસા લઈને અને તમે ચૂંટણી લડવા જાઓ તો મેળ આવતો હે યાર. કે કે માણસો કેવા પાછા છે કે આવા ગામમાં આમાં ચાલુ થયો એકસો વીસ ને એકસો ત્રીસ બોલાયા, કેટલું સંભળાય છે બાબુ, કેટલું બોલે યાર? હમ એકસો પચીસ પહોંચી ગયો, પેલાનું એકસો વીસ તલભા કેટલા લાગે મને? પાંચ વોટ આગળ લાગી રહ્યા અને પેલા પાંચ વોટ પાછળ લાગી છે. એ તો હાચી ની તો મોસ છે ને એ જ જીત છે. મને થોડું આગળ જવા દે એટલે થોડું સંભળાય.
પણ ચૂંટણીમાં નંબર આપણો લેવાનો છે. હોકો ગોડાલ બહુ કે આપણું છે આપણું, પણ તલભા જીતના તૈયાર રાખજો. ગોડીલાલ ને ખબર પડે કે ના તલભા આવી ગયા.
તો જીતી ગયા ગોડોબા.
ગોડોબા જીતી ગયા.
તાણ હજુ ચાલુ જ છે હવે.
કઈ અરે કને વાત કરી ગોડોબા જીતી ગયા?
આ બોલવાનું ચાલે છે, તમારો વોટ વધારે બોલી, દસ વોટ વધારે બોલી તમારો.
મારો વોટ એક મારામાં લાગે અડધા માણસ મારા એમાં લાખી જાય હોય તાણ પર.
તમારો વોટ વધારે બોલે દસ વોટ.
હા,
ઓવા જો રેડિયો ચાલુ જ છે.
વારો રેડિયો તો વાગે તો છે,
હા, એટલે તમારો વોટ દસ વધારે બોલાય, પેલો દસ વોટ પાછળ બોલાય છે.
પાછા બોલાય છે.
હા,
કોકે આપડે કરવું તો પછી, હા તો પછી એ જ તો.
લાગે તમે જીતી જાવ લાગે હો. અને જીતી જાવ તો શું કરશો?
અરે આ પેલા ટેટા બરોબર ફોડી નાખે ગમો બરાબર ના પણ ગોટા ખવાઈએ, પણ બીજું શું જોવા તમારે
બસ બસ ટેટા જ કોઈ. હા તો વાત તો બરોબર છે. ટેટા બેટા તો લાયા છે.
તાણ? અરે ટેટા આપડે લાવી દઈએ, પેટા ટેટા આવું કરવા ભલા માણસ.
દસ વોટ વધારે બોલે ટેટા ફોડવા પડે યાર તમારે.
અરે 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 લઈ આવું ટેટા ટેટા આવું કરવા છે યાર.
ના ના, જો દસ વોટ વધારે તમારે બોલાય છે.
તાણ ઈવોને એવું ખબર પડે કે ના ભાઈ તલ ભણો ટેટો ફૂટે એમ.
અરે તમે હારી ગયા તો કદાચ
અરે હારી જતા હે યાર.
હારી જાય તો શું કરશો?
અરે હારી ગયા તો ટેટા તો ફોડવાના જ છે, ચમ ના ફોડાય?
હારી જાય તો ટેટા ના ફોડાય, ફોડાતા છે.
અરે હવે શું તો એવું કરે હરિયાણું હોય
જીતી જાય એના ટેટા ફોટાય, નકર ગોદડું ઓઢીને
કે તમે કા ઘોડાલાના પક્ષ તો નહીં જતા રહ્યા?
મારા લે ઉપર મારે તો થોડું, મારે તો પેલું આ મારે તો જે જે હોય કણ બોલવું પડે.
તો બે કઈ બોલ્યા ને તમે
આ તમને ના કીધું કે તમારે
કારણ ઘણે કે ગોડીલાલ તમારે કે વોટ વધારે બોલ્યું પાછા કે ગોડીલાલ હારી જાય જીતી જાય.
આજે વોટ બોલતા એમ તો એમ જ કે ઉપર મારતો.
હેડો એ પણ ગોમનો જ છે કે બીજું શું તાણે?
હા, અને હારી
આપડે ગોમ ગોમમાં કોઈ કોઈ વિરોધ કરવો નહીં.
નહીં, હારી જાય તો ભાઈ હું મોટું કોઈ બતાવશો?
હા એ હા હારી જાય તો ગોજો ઓઢી હોઈ જાય એવું તાણે.
બસ એ વાત દાર આવશે, એવું જ એ વાત દાર આવશે. તમે
પણ કોક તો કે હે કે ગોડીલાલ સાથ આલે તો ગમે તે પણ તલભાને એવું કોઈ ડરી ના જવાનું હોય
જીતવા માટે તો કેવું કરી રહ્યા હમ, આ કઈ સાથ આલે તો હળો સાથ આપો.
તાણે. તે આ તો ભાઈ શું છે, આ તો બાજી છે ભાઈ, બાજી ઓમે જાય ઓમે જાય, આ તો કોઈ નક્કી નહીં તાણ.
એવો જો ચાલુ છે, લેડો લેડો તાર તમારે
કોઈ કોઈ ગભરાઈ ના જવાનું હોય એમાં.
હા
હું નહીં તો પો બીજા વાર બીજું હું તાણે કોઈ ગભરાતું હોય, એવું કોઈ ગભરાઈ જવાનું હોય?
તાણ લેડો ચાલુ.
ગોડીલાલ જીતી જઈ
ઓહો, જીતી જાય એવું લાગે છે.
તમારું ગયા પડી.
મને ખબર પડી ગઈ છે.
ઓહો, હજાર રૂપિયાની જીતી જઈએ રે.
તાણે અરે જીતી જાય,
તમે જબરા મારો, અમે પાંચ હજાર રૂપિયા લ્યા છે ને મને જીતાની કે ગોડીલાલ જીતી જાય નવાઈ લાગે છે.
પણ જીતી જાય રાય સો ટકા એવી ખાતરી બોલે.
તમને ખબર છે?
મને ખબર પડી.
તમે તો બે કોઈ ઢોલ વગર દીધો લાગે છે તાણ.
ના ના, એવું હતું હોય યાર,
હા તો તમે હજાર નું ફળ ના થઈ કે જીતી જાય એટલે
એ તો ખબર પડી.
હવે ઘેર જતા રહો બોલ્યા. હા, હવે આ બાજુ આવો, પેલા બતાવો, આ બાજુ આવો.
કેમ?
આ બાજુ આવો.
હું બતાવો
આ જાઓ, વોટ કેટલો બોલે છે ગોડા પાડો જો.
તે મારો અડધો રોટી ઓળામ જતો રહ્યો લાગે છે માં.
ના ના, કાયદેસર કોમ્પ્યુટરમાં જે થતું હોય ને એ જ થાય.
આવાના આવાના આવા હજાર ડુંફળી લઈને નાહી જાય, પાંચ હજાર લઈ જાય ને હું પાછા કઈ ગોડીલાલ જીતી જાય એમ કહી.
એ તો
અમે તમે લૂંટ્યા હતા તે તમને તમારા ખાતા ના આવડ્યું એટલે પછી શું થાય તાણે?
એક તમારો લૂંટવાનો મેળ આવી ગયો એમ ને.
એટલે
હેડો એમ કરીને તમારે તો મજા મેળ આવે ને.
લોભ કર્યો ને પાછા તમે હોમાં પડ્યા એટલે તો ખાડામાં જ પડો ને.
એટલે કોઈ નહીં તો
દગાવાળો હમુરદો લબડે.
ના ના, જો અમારા હોનો વોટ વધારે બોલી, જો હોનો વોટ બોલે વધારે જો.
તમારો વોટ વધારે બોલું છું.
તે અમારો વોટ તો બોલે કે આટા રૂપિયા તો આપણે જો ગોડીલાલ પટેલમાં હજાર હજાર ડુંફળી આલીને મન વાળવાનું પાંચ પાંચ હજાર રૂપિયા એક જણા ખવડાયા છું. તાણ વોટ આપડે વધારે બોલું જ કે
વોટ તો હોનો વધારે બોલે, વી વોટ બોલે વધારે.
હા બોલે, પણ આ તો આ ગ- ફરી પાછું આગળ પર થોડું આગળ ખુલે થોડી વધારે આ બોલે.
વી વોટ આગળ બોલી છે વાંધો.
ભી બોલતો હોય પણ આ તો હમણાં થોડી વાર પછી હમણાં આગળ નીકળે.
હા એ વાત સાચી.
નક્કી નહીં.
અને મારે જીતી જાય તો એ.
ના જીતી યાર, લગભગ તો અમારા ગામની પબ્લિક પર વિશ્વાસ છે.
હા એ તો વાત સાચી, હાચે માણસ એને હાચે નીતિને જ વોટ હોય.
હા. કારણ કે માણસો બોલે કોઈ ને કર્યું કોઈ, અત્યારે તો નક્કી નહીં.
અને એ તો એ નહીં, એ તો પોતાના પૈસે લડી છે યાર.
કામ. હા એટલે એ તો ખબર છે હવની એ.
હા
એટલે જ ને.
આપણો વોટ આ વધારે બોલી ના બોલ્યો.
બોલ્યો ને.
તાણ ગોડાલાલ બોલાવવું હોય ભલે ગોડાલાલ.
હા
હું તો કયો હું તો શાંતિ છે કે
શાંતિ જ છે અમારે તો આગળ આવશે હમણાં.
આગે નહીં, આમ તો એમ કરો તમારે તો વાળા ગુદુ ઓઢીને હુઈ તો પતી ગયો આમ.
ના ઊંઘવાના વાળા ઊંઘવાના તમારા વાળા આવશે.
તમે જોજો તાણે.
હમણાં દસ મિનિટ પાછું જોવા પાછા.
અરે તો હવે પેટી ખોટે બધી ખબર પડશે હમણાં.
ખબર પડવાની જ છે.
આ ટેટા કના ફૂટે છે.
એ તો જોજો ગધાડી વાળા પાછળ જ રહી જવાના છે.
આ ગજારી વાળા તો બેહીને ફૂલેકું ફરશી, જોજો કે તમે વિચાર કરજો.
ગધાડી તો ગધાડી જ આવવાના છે હવે.
તાણે. ગજાય નહીં, ગજાવા બેહવાનું તમારે હવે વાળો રાખ્યું.
હવે દસ મિનિટ તકો, પાછળનું ખુલવા દે.
વાંધો નહીં, યોગા ખુલતું.
એટલે તમે ગધાડી વાળા ફૂલો ફૂલે કે
ગજારી અમે ફૂલેકું નહીં, તમારે ગજા પર બેહાઈને નતા ગોવતી લઈ જવાના છે.
જોજો તાણે હમણાં દસ મિનિટ પછી વાડ ઊભા જોઈ
હા, તાણે. અરે અમારે રસ્તા પર હુઈ જાવ, હવે ઢોલ વાગા ખબર પડશે કે તલભા ગજારી વાળા જીતી ગયા.
હા માં કોસ્કો જો હમણાં પાછું બ- પેલે કરે.
અમારે દર્પણ તો જો ગોવાજી બાપ જોશી કે ના ભાઈ દર્પણ તલભાનું દર્પણ.
કોસ્કો કદી ખાલી ના જાય.
તમે જોજો કે બે ઘડી વિચાર કરશો તમે.
દર્પણમાં તો એક જ દેખાય કોસ્કા કેટલા દોતાજી બાળા કેટલો ના ભાર રાખવામાં લાખો હોય તો એવો
લાખો નહીં, આમ એક ગવાઈ નો આમ જો આમ એક ગવચી જોજી કે હા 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 કે તલભાના દર્પણ તો સો કોઈ પરસા પડશે હમણાં.
ના દેખાય. આમ જોજો અમારે કોસ્કો દા આવવાનો આપણો.
અરે જોયેલો તો કોસકો મારા દર્પણ તો સરકાર પાડતું એમ હોય.
એટલે હું જોઈ લઉં કેટલો વોટ વધ્યો. જો આ કોસ્કામાં તો આગળ બતાવે છે શું એ પચાસ પચાસ આગળ વધી ગયો.
અરે મારા દર્પણ તો યાર.
પચાસ આગળ વધી ગયો.
કાકા પાછા તારો વયના ઉભા રહેજો.
તે જતા પાછા.
બધા જતા રહો, એક બધા જતા રહો.
આમ જો છે ને પચાસ વધી જાય વોટ.
અત્યારે અમારો છે.
તો તો હો થઈ જાય.
અરે હવે પણ દર્પણ મારું જોજો, દેખાયા કે ગામમાં તમે જોજો, તમારા કોસકાના દોતા ગહાઈ દઈ ના તો આપણા પહાડ આવ્યો.
દર્પણ તો નોખું પડી જવાનું, ઉપર ધૂળ પડી જવાની.
આ હજી થઈ જાય તે હે આ બીતાવા બીજો રોડ
વોટ તો આપણે આપણે જ જીતવાના છીએ, તમારે
હા,
તાણે હું હા પોતું ફરી લઈ હા હા કરો તો આ દર્પણ આવી ક્યાં
ખબર છે.
પણ પચાસ વોટ વધી ગયા.
હું વધી ગયા એ દર્પે કોસકાના પેલા દોતા ગહાઈ ગયા, દર્પણ તો સરકાર માં છે.
પાછળ રહી ગયા કે ધારીવાળા
દર્પણ તો પણ ઓમ કરશો તો ઓમ ફેરવી કાઢો તો ઓમ થઈ જાય.
એ તો બને જ થઈ જવાનું છે, બને જ થઈ જવાનું છે.
એ તો અમે થાય અમે બરાબર થાય.
હા,
દસ પચાસ આગળ છીએ આપણે, હવે દસ મિનિટ પછી તો પાછા હો થઈ જાય.
પચાસ આગળ થઈ ગયા. હા,
હવે હુઈ તો નહીં.
વાહ વાહ, તમારા જ છે વાહ.
હા જોજો કા
હા હા, તલભા દર્પણ કોસ્કો કોસ્કો ઘોડામાં તમારો કોસ્કો આવી ગયો.
ચાલ ભા, અમે ઘર ભે- ઘર ભેગા થઈ જાવ કે ધારી પર સારી.
ગજાઈ બા નહીં ઘર ઘર ભેગા
હા, ઉપર બેહીને આવ.
એ એમ નહીં, દર્પણ ના આવ્યો મારા
જીવ તમારા એકસો વીસ આગળ થઈ ગયા.
અરે નક્કી કર્યું
એકસો વીસે હાલ ના બોલ્યું હોય કે એકસો વીસ, એકસો વીસે, એકસો વીસે આગળ થઈ ગયો.
કે કર્યું કે કઈ બોલ્યું હોય
આમ પતી ગયું તમારા. આમ જ આમ જતા રહો, ઘેર ભેગા થઈ ગયો.
એ તો થોડે જોડે પૈસા થોડે હું વધારે ને તે છોકરાને જોડે વાપર્યા હતા, એવું કોઈ ચિંતા ના કરવાની.
એ તો અમે ચિંતા કરો કે ના કરો, તમે તો અમુરા ધોયા મુળા જેવા થઈ ગયા, હાલેલા જ જ્યાં તમારે.
પણ પણ ઘણા નહીં,
એ તો કુદરત ના લેવા દે રોમના ખાલી ખોટા.
પણ કના આગે તમે આગે થયા તો કોને ખબર છે? વોટ આપણો તો
આગળ આગળ અત્યારે હાલ એકસો વીસ બોલે છે.
એકસો વીસ પણ રૂપિયા કના હતા, તલભાના હતા.
ચાલ ભાઈ, તો મારા હાલેલા તમે પણ એ તો જ્યાં હતો અનિતિના પૈસા અનિતિમાં જ જઈ.
અમે તો ગમે તે ખર્યું આ મીટી નહીં, ગમે તે હું કરી પણ રૂપિયા આપણા છોકરાને ખબર પડી કે ગોડો ગોડોબા ગમે તે લુખા ગોડોબા આયા પાછા, પણ તલભાને પૈસા વેડ્યા એક આખા ગામમાં ફરી હજાર ડુફળે આલીને આલીને અને મન વળાવી.
ચાલ ભાઈ, વેર્યા પડે શું કરવાનું? આમ આમ તો અમુરદા તમે જ જ્યાં.
પણ છોકરો છોકરો તો કહે કે છોકરો કહે કે ના કે તલભાને પાંચ પાંચ હજાર રૂપિયા લેતા અને પેલા પેલા પિયા વાળા ખાવા વાળો કે કા તલભાને ત્રણ કે આ કે લુખો છો ગોડો લાલ પાસે આયા.
એ તો મારા જ પૈસે હું પાછો આવ્યો.
આ આવજો નું છે ને બેઠા બેઠા કસકો ઉડાવજો પણ તમારે આલી હો.
હા, એ તો અમે હાલવાનો છે ને જ.
જય માતાજી. ખબર તો છે કે ચાલ મારા રૂપિયાની મારી
અમે ફૂલે તો તમારે ઢાળી પર જ બે કરવાનું છે.
ગોદડું ઓઢીને હુઈ જાઓ.
હા, શાંતિથી બે દાડા.
જય માતાજી. કે મહેમાન, અરે હજાર રૂપિયા હોને આલ્યા છે ને ઈકન થતા રે પાછા હેડો માંગાતી હેડો માંગા હેડો.
ઓ નહીં આપું માર તમારા અંગાથી જો.
સરપંચ હા દઉં
હા,
હા જોતાણ હા હું માણસ છું.
તમે ઘેર જઈને ગોદડું ઓઢીને સુઈ જાઓ.
પાંચ હજાર રૂપિયા હજાર વાળા હજારના પર આપી જ હું દઉં જોતા.
હા હા.
એ તો ઘર બંધ દેવાનું છે દોઢ લાખ નું.
એ હા.
આમ તો શાંતિથી ઊંઘી જો. જો છે મેળ આવી ગયો કુદરતી.
હો,
હાસા માણસ ને યાર હવ સાથ હાલે.
સાચી વાત છે.
ભલે તલભાને ખંચેરી લીધે આ પબ્લિકે ગોમની કા એ સાર્યા છે, પણ ઓન પૂરા જ કરી દેવા પડશે.
હા, પૂરા કરી દીધા એના પૈસા ના.
પૂરા કરી ત્યારે શું એના ના રહેવા દીધો. હા હા, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન, જીતી ગયા તમે તો યાર.
હા, તો યાર આપણું નીતિ સાચી એટલે જીતી જઈએ.
હા, એ વાત તો સાચી, કારણ કે તમે સાચી નીતિ ના હતા એટલે જીતી ગયા.
હા, અને પેલા તો હતા એ ખોઈને બે.
દોઢસો દોઢસો વટે તમે જીત્યા, એકસો પચાસ વટે.
હા, આપડે આમાં ગોમને જલસા જ કરાવવાના છે.
તો ટેટા બેટા ફોડવામાં જઈને તો
હા, ટેટા બેટા ફોડિયા ના શું છે, આપડે તો તોથી અમેરિકા થી મોકલે, છોકરાને કહી દે છે કે આટલા પૈસા મોકલે, ગોમમાં આટલું કોમ કરવાનું છે, સારા રસ્તા જ બધું કોમ કરવાનું છે.
મારા હમણાં ફોન આવ્યો તો કે કોણ જીત્યું, તે હું કહી દઉં કે દોઢસો વટે જીતી ગયા ગોડોબાથી, તો ગમો ટેટા ફોન ચાલુ થઈ ગયા.
હા, એ તો ચાલુ થઈ જ જાય ને યાર. આમ અને આપડા ગોમને એટલું મસ્ત બનાવવાનું છે ને, ગોકુળિયું ગોમ બનાવી દેવાનું છે.
હા, તમે ભગવાન વાળા કઈ જીતી ગયા ખરા તમે હો તો. અને પેલા શું કર્યું?
હા, અને એ તો આમાં ગધાડી પરસાડીને જ્યાં ગોળે, હા, ગધાડી લઈને જ્યાં બેહીન ઉપર
ગજારી લાયા તા? હા, બચાવ શું હાલ અત્યારે ગામમાં જઈ શું કર્યું?
ત્યાં આ ગોળા સાડીને ગોળા સાડવા હતા, પણ આ કરમમાં ગધાડી લખેલી છે.
એ વણ યાર તમારા તમારા પૈસે લડવાયા હતા એટલે એવું જ હોય ને.
હા, અને આપડે તો જો ગોમનું ખોટું નહીં કરવાનું, આપણા ખુદના પૈસા વાપરીને અને જે સરકારી પૈસા આવે એમ હોય એમ નાખવાના છે, અને મસ્ત બધાનું કામ કરવાનું છે પાંચ વર્ષ સુધી.
ના ના, બરોબર. ના, હા,
અને એ તો ગોદડું ઓઢીને હોઈ જાય ઘેર જઈ.
એ તો ઊંઘાડી જ દેવાના હતા અમે.
અમે તો ઊંઘી છીએ કે ચાર મહિના સુધી નીકળશી જ નહીં, મને નહીં લાગતું કે નીકળી, કારણ કે હારી જાય એટલે કોને મોઢું બતાવી.
હા, તાણે
હવે મોઢું બતાવશે જ નહીં.
મોઢું બતાવવા લાયક રહી એ વાત નહીં.
હા, એ વાત તો સાચી છે આમ તો, કારણ કે તમારો વટ પડી જાય અમુક ગામમાં તો, કારણ કે માણસ સાચી નીતિ ના હતા કે જીતી ગયા કે હાથાનો હું હેડે.
હા, આપડે તો વટ નહીં પાડવાનો, પણ ગોમ સુખી થાય એ જ જોવાનું છે. આપડે તો આ એ ગોમ લાવી એ મહત્વનું છે, અને આપણે સેવા જ કરવી છે.
બરોબર બરોબર. અરે લેડો, આપડે ગામમાં ટેટા બેટા ખોલી લેડો.
હા, હેડો તારે ટેટા બેટા ફોડીએ.
લેડો તાના.
આટલો બધો દિવસ ખર્ચો કર્યો તોય અક્ષરે હારી ગયો, બોલો શું કરે? આમાં મનવાળી ગોદરો ઉડીને ઊંઘવું પડશે, શું કરે? ચૂંટણી એવું તાણ આ તો વહેલો એ પહેલો. અત્યારે મારા જે રૂપિયા ભરેલા માથા પડ્યા, હું ઘરે તને શાંતિ. અને ભાઈ ગોડેલાલ ને ખબર તો પડી, બીજો કર ભાઈ ગોડીલાલ ને પેટી ખોલવાની આવે, હેડો મનવાળી ઊંઘી જા દેતા.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.